રાજકોટમા જે દુર્ઘટના બની તેમા તમામ સદગત આત્માને શાંતિ મળે એવી શ્રી લાલબાપુની શ્રદ્ધાંજલિ. rajkot, તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ. રાજકોટમા જે દુર્ઘટના બની તે તમામ દિવ્ય આત્માને શાંતિ અને સદગતિ મળે તે નિમિત્તે ગાયત્રી આશ્રમ ગધેથડના શ્રી લાલબાપુ ચોવીસ હજાર ગાયત્રી મંત્ર કરી દિવ્ય આત્માના શાંતિ માટે અનુષ્ઠાન અર્પણ કરશે. અહેવાલ રસિક વેગડા.
રાજકોટમા જે દુર્ઘટના બની તે સદગત આત્માઓને શાંતિ મળે એના માટે હું શ્રદ્ધાંજલિ આપું છું. અને રાજકોટમા જે દુર્ઘટના બની એમાં સદગત આત્માઓને સદગતિ અને શાંતિ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના અને ચોવીસ હજાર ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન હું એને અર્પણ કરું છું અને પરિવારજનોને સહન કરવાની શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરું છું. જય માતાજી.